ફેમિલી આપણે યુટ્યુબ ચેનલનું નામે આવી ગયું ને અહીંયા યુટ્યુબ ગરમ મશીનથી થાય છે ને આવડો આવી ગયો છે યુવરાજ ધ દાફડા. આમાં આપણું નામ લખીને તો આવી ગયું છે. તો હવે વોશ વગેરે પણ એ બધું કરી નાખ્યું છે. તો આ બધું કંઈક કામ કર્યું છે આપણી ગાડીની અંદર. તો આ બધું નવું છે, આજે અહીંયા લખાઈને બાઇક આવી ગઈ છે. મારા પપ્પા ફાઇનલ લઈને આવી ગયા છે. ઓનલી કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને ભાઈ? આપણા વિડીયો જોતો ને કોણ નો મજામાં હોય? મજામાં છો ને ભાઈ બધા? તો કાલે આપણે ભાઈ વન કે નું સેલિબ્રેશન થોડું ઘણું કર્યું હતું. તો અત્યારે આપણે જવાનું છે ભાઈ દુકાને. તો દુકાને જવા માટે નીકળશું ભાઈ. મારી ગાડી તો છે નહીં, કાલે નથી ને આજે ભાઈ ગાડી નથી. કાલે ગાડી થઈ ગઈ છે, વહી ગઈ છે સર્વિસમાં. એટલે મારા પપ્પા આવશે તેડવા, એ જ મૂકવો છે ને ગાડી વિના સી ભાઈ તમને બધું દેખાડું. મિત્રો અત્યારે ફેમિલી બે ને પંદર થઈ છે ને અત્યારે આપણે ઘરે આવ્યા છીએ. ખાઈ પી તો લીધું હતું ને આજે કાલની આટલી બધી આટલી ગમતી કેક વધી છે ને આ બધું ખાય છે અત્યારે. થોડુંક ફ્રૂટ ને બધું ખાય છે ને થોડુંક વીડિયો બીડીયો જોઈ લે કઈ રીતેનો રિસ્પોન્સ ચાલે છે. વીડિયો તો આવી ગયો છે, તમે લોકો ન જોયો તો જોઈ જલ્દી જોતા હો. ડિસ્ક્રિપ્શનમાં તેની વિડીયોની લિંક છે, તો ખાઈ લે પહેલાં. ફેમિલી તમે લોકો એ વિચારતા હશો કે ગાડીનું આપણે શું થયું છે, તો ગાડીમાં ગેરેજમાં પડી છે, તો ગાડીમાં તો કાંઈ થયું છે નહીં. તો થોડી ઘણી જે મોરો હતો જે ગાડીનો આપણે તમને ખબર છે લખેલો હતો એ એ થોડો ખખડતો હતો, અવાજ આવતો હતો ને એના બોલ બોલ બધા નીકળી ગયા હતો, વારો મારેલો હતો અને કેટલા સમયથી ખખડતો હતો. ને જે આગળની જે વ્હીલ ચેટ હતી ને તમને દેખાય જ છે બાજુમાં, જે વ્હીલ ચેટ હતી ને એ આખી તૂટી ગઈ હતી, નીકળી ગયો હતો બોલ. એ ખખડ છે એટલે મેં કહ્યું હાલો ને ભાઈ કરી નાખી. એ થોડું ઘણું કરાવ્યું છે ને વાયર બાયર બદલાવ્યા છે લીવરના, એ બધું કડક હતું, બ્રેક હરખી કરી નાખી, બ્રેકમાં વાંધો હતો, એ બધું કરાવ્યું છે ને તો હાંજ લગીને આપણી ગાડી આવી જાય. આજે તો આપણે સ્પ્લેન્ડર રાખી છે, તો હેરાન થવું પડે જ્યારે ગાડી એક વિને છે. તો બાઇક આવી ગઈ છે, મારા પપ્પા ફાઇનલ લઈને આવી ગયા છે. ઓનલી જો આખી ગાડી શું કરાવ્યું એ પણ તમને દેખાડ દઉં. તમે અહીંથી પેલા જોઈ લ્યો આખી. જો આપણે આ કરાવ્યું છે, એક આ નવું નાખ્યું છે, મોરો નવો નાખ્યો છે, આજે તમને દેખાય એ નવું નાખ્યું છે. પછી જો આ કવર જે નતું ને એ પણ નવું નાખ્યું છે. તો થોડી ઘણી વોશિંગ વગેરે પણ વોશ વગેરે પણ એ બધું કરી નાખ્યું છે. તો આ બધું કંઈક કામ કર્યું છે આપણી ગાડીની અંદર. તો આ બધું નવું છે, આજે અહીંયા લખાઈ નાખીશું, આ યુટ્યુબનું નવું લખી નાખીશું ને આ પણ કાઢી નાખી ખમો આપણે આપણે ફેમિલી આ બધું થઈ ગયું. જો આ બધું આખી વોશિંગ થઈ ગઈ. આજે લાઇટું તમને ખબર છે કઈ ટાઈપની હતી, બધી આખી નવી થઈ ગઈ છે ફાઇનલી. થોડું ઘણું જે કરાવવાનું છે તે કરાવી નાખી. અત્યારે ભાઈ આપણી ગાડીને લઈને આવી ગયા છે, અહીંયા કેજીએન કરાવવાનું છે, આ થોડુંક કાળું કરી નાખી અને યુટ્યુબ ચેનલનું નામ લખી નાખી. એટલું બધું કરાવવા આવી ગયા છે આપણા અલનૂરમાં, તો એટલું બધું કરી નાખી. થોડું ઘણું કરવું છે. અહીંયા કેજીએન આપણે પહેલાં હતું જ ને એ ચેનલનું નામ લખી નાખી, પહેલાં હતું એ રીતે કરી નાખી. આપણું ભાઈ કેજીએન લખાઈએ, પછી આપણે યુટ્યુબનો લોગો પણ મારી દઈશું, બધું કરી નાખીએ આપણે.
ભાઈ આપણે યુટ્યુબનો લોગો આવે છે અત્યારે અહીંયા. આમાં આપણું નામ લખીને તો આવી ગયું છે. તો હવે આ આમાં મારી દેવું આપણે. લોગો આવી ગયો છે, ના આવી ગયું છે. આપણું નામ નહીં તો લખાઈ ગયું Mahir Sumra Vlogs ને કેજીએન. ચાલુ થાય અહીંથી આપણું હમણાં પ્રિન્ટમાંથી નીકળશે ભાઈ. અહીંયા દેખાય તમને કેજીએન છે, અહીંયા યુટ્યુબનું લોગો છે, અહીંયા ભાઈ નામ વગેરે કટિંગ વગેરે થાય છે. ને તમારે લોકોને કોઈને પણ અહીંયા આવવું હોય, રેડિયમ વગેરે કરવું હોય તો વડિયાની અંદર ભાઈ વિઝિટ કરજો ભાઈ. અવધ કોમ્પ્લેક્સ છે ને, અહીંયા તમને દેખાય છે અલનૂર. તો તમારે કોઈને પણ આવવું હોય તો વિઝિટ કરજો ભાઈ. વડિયાની અંદર છે ભાઈ, અવધ કોમ્પ્લેક્સની અંદર. અહીંયા તમને ભાઈ બિલ્ડિંગ હેઠે મળી જાય અલનૂર આર્ટિસ્ટનું. તમને પણ કોઈ પણ વસ્તુની તમારે રેડિયમ કંઈ કરવું હોય તો અહીંયા મસ્તના ભાઈ કલરિંગ તમે જુઓ, જે પણ કલર જોતો હોય એ પણ બધું તમે કયો ને એવું તમને પીસી એના અંદરથી મશીન દ્વારા તમને બનાવી દેવામાં આવશે ભાઈ. તમને લોકેશન દેખાઈએ, સ્ક્રીન ઉપર નંબર પણ દેખાય છે, કરો કોન્ટેક્ટ. તમારે પણ જેને પણ આવો ભાઈ જલ્દીથી આવો, વિઝિટ કરો ભાઈ. તમે આ આખી દુકાન છે ને જે પણ તમારે રેડિયમ વગેરે કર્યું તો આપણે ત્યાં જ કરાવ્યું છે. તો તમને પણ દેખાડું કી ટાઈપનું થાય છે કી ટાઈપનું નહીં. ફેમિલી અહીંયા તો આપણું કેજીએન તો કટિંગ થઈ ગયું છે. અહીંયા જો તમને દેખાય Mahir Sumra Vlogs એ પણ થઈ ગયું છે અને યુટ્યુબનો લોગો પણ થઈ ગયો છે. તો બસ હવે વાર રહે એટલે ખાલી ફિટિંગ થવાની, ફિટિંગ મસ્ત થઈ જાય એટલે આપણે એમાં લગાડી દઈશું ગાડીની અંદર આપણે. એટલે આપણું કેજીએન તો લખાઈ ગયું છે, મસ્તનું સેટ થઈ ગયું છે. થોડાક અક્ષર આપણે નાના જ રાખ્યા, બહુ મોટા નતા રાખવા. હવે આપણે અહીંયા કાળું થઈ જાય. એટલે આપણે અહીંયા કાળું મારવાનું હતું. મને પહેલાં બહુ શોખ હતો કે એનો કાળો મારવાનું પણ મળતું નહોતું, પણ હવે અહીંયા થઈ ગયું છે. તો અહીંયા મળી ગયું છે આપણે અલનૂર રેડિયમ આર્ટમાં. તો આપણે મારી દઈએ અહીંયા કાળા કલરનું. એની માટે આપણે યુટ્યુબ ચેનલનું નામ આવી જાય તો મસ્તનું થવાનું. તો આખું તમને દેખાડી દઉં આજ કી ટાઈપનું થાય કી ટાઈપનું નહીં. ત્યાં ગરમ મશીનથી થાય છે ને આવડો આવી ગયો છે યુવરાજ ધ દાફડા. હા ફોટો એક નંબર આવે આવે જ ને ભાઈ. મોબાઈલ કેનો છે? ફેમિલી આપણે યુટ્યુબ ચેનલનું નામે આવી ગયું ને અહીંયા હવે યુટ્યુબનો લોગો આવવાનો બાકી છે, ખાલી નખાઈ જાય પછી આપણે જઈએ ઘરે. થોડું ઘણું આપણે રેકડી પણ બંધ કરવી જોઈએ ને હવે. તો ફેમિલી અત્યારે એક દિવસ લઈને આવી ગયા છીએ બહાર, બગીચામાં લઈને આવી ગયા. થોડું ઘણું કામ થઈ ગયું છે. ખાવાનું થંબેલ લઈ લઉં. શું શું કામ કરાવ્યું તમને બધાથી પહેલા કહી દઉં. ને બધાથી પહેલા મને કહ્યું આમાં કાંઈ ફેર લાગે છે, આ હેઠળનું છે ને ઉપરનું છે, નવું નાખ્યું છે ને જૂનું છે, એમાં કાંઈ ફેર ફેર છે કે નહીં ભાઈ મને કમેન્ટમાં કહી દેજો. તો હા તો ભાઈ કંટાઈ ગયેલું છે ને એ તમે નોટિસ ન કરતા. તો આ જે આપણું જૂનું છે ને આ નવું છે. તો અહીંયા તો આપણે બધા પહેલાં કેજીએન કર્યું, પહેલાં કેજીએન હતું એ પહેલાં આવડું મોટું હતું, આખું ચિત્ર ગયું, પણ આજકાલ આપણે થોડુંક નાનું રખાયું છે. તો આ લાઇટો બધી હાલતી હતી ખરી, પણ આ બધી પીડી પીડી પડી ગઈ હતી, એનાથી લુક નું આવે આપણી ગાડીનો. ને અહીંયા તો એમનામાં છે, રેડિયમનું અહીંયા કરાવ્યું નથી કાંઈ. તો સૌથી મેઇન વાત, અહીંયા જે બધાથી પહેલાં આપણે કાળું કરાવી નાખ્યું, અહીંથી બધાથી મસ્ત સારું લાગે ને અહીંયા આપણે કરી નાખ્યું નામ Mahir Sumra Vlogs. તમારા લોકોની ચેનલથી આપણી, તમારા બધાના સપોર્ટથી આપણી ચેનલ હાલે છે, તેનું નામ તો આપણે લખાવવું જરૂરી છે. તો યુટ્યુબ ચેનલનું નામ લખાઈ નાખ્યું છે Mahir Sumra Vlogs ફાઇનલી. તો આપણે નવું નખાવ્યું એની વાત કહી જાય તો આ બે વસ્તુ, આ આ નવું, બે ઇન્ડિકેટર નવા, લાઇટ નવી, આ મોરો આખો ખખડતો તો એ નવો નાખ્યો હે, તમે મિની બ્લોગમાં જોઈ લેજો. પછી આ જે તમને દેખાય એ બાડા જેવું હતું, હાવ ઓલું હતું, <laughs> તમને ખબર જ છે કેવું હતું, એ નવું નાખ્યું તો આ બધું આવી ગયું. જો આ આ નહોતું એમાં, તો આ આખું નવું નાખ્યું ના, આ નવું નાખ્યું. જો આ અહીંથી તૂટી ગયું હતું પણ એ બધું હવે નવું નખાઈ ગયું છે. તો એ બધું નખાઈ ગયું છે ને ગાડીની થોડી ઘણી વોશિંગ થઈ ગઈ. તમને સિનેમેટિક શોટ દઈ દઉં. તો ફેમિલી કેવો લાગ્યો સિનેમેટિક શોટ મને કહી દેજો કમેન્ટમાં. તો કેવો લાગ્યો સિનેમેટિક શોટ મને કહી દેજો. ત્યાંથી વ્યૂ કેવો મસ્ત આવે જો, આખી ગાડી આ બધું થઈ ગયું. તો સારું છે ને મને કમેન્ટમાં કહી દેજો ભાઈ. થોડા ઘણો નથી કેટલો ખખડતો હતો ને એવું બધું થતું હતું, તો કરી નાખ્યું, ટાઈમ મળ્યો તો. ભાઈ ઉદય વ્લોગ વન મિલિયન ઠેરી રમે છે અત્યારે, અહીંયા અર્જુનની છે આ ધૂલો. કા ઉદય, હવે હાથ બાત મિલાવો અહીંયા ભાઈ, તમે ભાઈ ખબર છે ભાઈ તમે મોટી હસ્તી થઈ ગયા. ઉદય વ્લોગ વન મિલિયન ધુલા. તો ગાડી બાડી લઈને આવી ગયા છે આપણે અહીંયા ફાઇનલી. ભાઈ આપણે રસ્તા ભેગા થઈ ગયા તો એ કે આપણો સીન તો લે ભાઈ. હાલો ભાઈ તમારો સીન આવી ગયો, પરમદી તમારા વિડીયોમાં સીન આવી જાય. ઓકે હાલો ભાઈ, આની પહેલા આપણે જે સાયકલ રાઇડિંગ પર જતા હતા ને ત્યારે ભાઈ બોલ્યા હતા, તમે કોલો ફાઇનલ યાર સીનમાં લઈ એટલે આપણે આ દેવા. આપણે ભાઈ બેસી ગયા છીએ ભાઈ મુસ્તફાની ઇકોમાં, અત્યારે રાઈડ કરવા માટે જઈએ, થોડી ઘણી ચક્કર મારતા આવી. તો અરે મુસ્તફા હો પીછામાં અરે બરોબર પાણીપુરી રેકડી જે છે અત્યારે તો ભાઈ ઇકો ડ્રાઇવિંગ કરે છે. તો અત્યારે આપણે ભાઈ થોડી ઘણી ચક્કર મારવા માટે જશું, ઢાર બાદ જાય થોડી ઘણી ચક્કર મારતા આવી, તમને લોકો પણ પણ દેખાડી કઈ રીતે રહેશે ને કઈ રીતે નહીં. એ મુસ્તફા ડ્રાઇવિંગ કરી રહ્યો છે. આય કર દે. તો ફેમિલી અત્યારે હાન પડી ગઈ ને તમને લોકોને ખબર જ હશે તો આપણે થોડું ઘણું ગાડીનું કામ કરાવ્યું, તમને ખબર છે હું હું કરાવ્યું હું નહીં. તો હવે તો વીડિયો એન્ડ કરી દે, હાન પડી ગઈ ખોટો ખોટો ડેઈલી હું પછી વીડિયો એન્ડ કરવાનું પછી ચક્કરમાં ભૂલાઈ જાય છે, તો હાંજે પડી ગઈ. જુઓ આજનો વીડિયો ગમ્યો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય બાય.